નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીના વાંસદાના રાણી ફળિયા ગામેથી દીપડાના ચામડા સાથે ચાર લોકોની અટકાયત કરવામાં આવી. ડાંગના શિવારીમાળથી શિડ્યુલ વન અંતર્ગત આવતા મૃત દીપડાના ચામડાના વેચાણની બાતમી મળતા વન વિભાગ હરકતમાં આવી હતી. વાંસદા પૂર્વ અને પશ્ચિમ આમ બંને વિભાગના અધિકારીઓએ રાણી ફળિયામાં રેડ કરી અને એક મહિલા સહિત પાંચ આરોપીને પકડી પાડ્યા. મહિલાના ઘરની અંદર જ આ વેપાર થવા જઈ રહ્યો હતો. જોકે હાલ તો વન વિભાગ જે ખરું એ તપાસ આદરી રહ્યું છે, કારણ કે રાણી ફળિયાના રાજેશ પણીકર તેમજ દીપડાનું ચામડું વેચવા આવેલા અને વડોદરાથી જે ખરીદવા આવેલા એમ બે મળી કુલ ચારની અટકાયત કરવામાં આવી છે. વાંસદા વન વિભાગે દીપડાનું ચામડું એમને કઈ રીતે પ્રાપ્ત થયું એ દિશામાં પણ તપાસ આદરી છે. હજુ આ પ્રકરણની અંદર અન્ય આરોપીઓની સંડોવણી હોઈ શકે એવી આશંકા પણ દર્શાવવામાં આવી છે. અને સાથે જ પકડાયેલા આરોપીની અંદર રાજેશ માધવ પણીકર કે જે રાણી ફળિયા વાંસદાના રહેવાસી છે, જયેશ રામદાસ ગાવિત જે શિવારીમાળ ડાંગના રહેવાસી છે, કિરીટ ચંદ્રકાંત ચૌહાણ કે જે વડોદરા અને ગિરીશ ખુશાલ પરમાર એ પણ વડોદરા. એટલે કે આજે કિરીટ અને ગિરીશ છે એ બંને જણા જે ખરા એ વડોદરાથી આ ચામડું લેવા માટે આવ્યા હતા. કે રીતે એમનો સંપર્ક થયો, આ ચામડું ક્યાંથી મેળવવામાં આવ્યું, ચામડું એમને ઓટોમેટિકલી તૈયાર મળ્યું હતું અથવા તો એમણે શિકાર કરી, શિકાર કર્યા બાદ ચામડું ઉતાર્યું અથવા તો શિકારી કરનાર કોણ, ચામડું આપનાર કોણ, આ તમામ પાસાઓ હાલ તો વન વિભાગના અધિકારીઓએ તપાસની અંદર જોતરાઈ અને તપાસ શરૂ કરી છે કે કઈ દિશામાંથી કંઈક લીડ મળે. સાથે જ જો વાત કરવામાં આવે તો આ શેડ્યુલ વનની અંતર્ગત આ આવતી પ્રક્રિયા છે. શેડ્યુલ વનની અંદર મોટી સજા અને દંડની પણ જોગવાઈ આચરવામાં આવી છે. તો હવે જોવાનું એ રહ્યું કે જે પ્રમાણે દીપડાઓ દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને જોવા મળી રહ્યા છે, એમાં પણ ડાંગ વિસ્તારની અંદર પણ દીપડાઓનું વર્ચસ્વ ખૂબ વધારે છે. તો ત્યારે દીપડાઓ કેટલા સુરક્ષિત છે, કારણ કે હાલ સુધી તો વન વિભાગ દ્વારા પાંજરાઓ ગોઠવી દીપડાઓને પકડવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી, પણ એ દરમિયાન આ મોટી કાર્યવાહી થવા જઈ રહી છે, કારણ કે દીપડાનું ચામડું પણ બજારમાં વેચાતું થઈ ચૂક્યું છે. તો આ સમગ્ર પ્રકરણની અંદર વન અધિકારી શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
આજ રોજ તારીખ તેર નવેમ્બર બે હજાર પચીસના રોજ વાંસદા ખાતે પ્રાણી ક્રૂરતા નિવારણ સંસ્થા વડોદરાના રાજભાષા દ્વારા માહિતી મળેલ હતી, જેના અનુસંધાને વાંસદા વન વિભાગ પૂર્વ અને પશ્ચિમ રેન્જના સ્ટાફ દ્વારા તપાસ કરવામાં આવેલ અને જેમાં વન્ય પ્રાણી દીપડાની ચામડાની તસ્કરીના બનાવ ધ્યાન પર આવેલ છે અને જેનો વન ગુનો નોંધી આગળની તપાસ હાલ કરવામાં આવી રહેલી છે. હાલમાં વન્ય પ્રાણી દીપડાના ચામડાને જપ્ત કરવામાં આવેલ છે અને એના સાથે સંકળાયેલા ચાર ઇસમોને અટક કરી એની પૂછપરછ કરી આગળની તપાસ વન વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. હાલમાં જે બનાવ બનેલ છે, જે વલસાડ વન વર્તુળના વડા ડૉક્ટર બી સુચિન્દ્ર સાહેબ અને વલસાડ ઉત્તરના નાયબ વન સંરક્ષક શ્રી લોકેશ ભારદ્વાજ સાહેબના માર્ગદર્શન હેઠળ મદદનીશ વન સંરક્ષક અને વાંસદા પૂર્વ પશ્ચિમ રેન્જ દ્વારા આગળની તપાસ કરવામાં આવી રહેલ છે.
તો જે પ્રમાણે આપે સાંભળ્યું એ મુજબ હાલ તો વન વિભાગ તપાસ આદરી ચૂક્યું છે અને હવે આગળ કઈ લીડ મળે અને કઈ દિશાની અંદર પગલાં ભરવામાં આવે એ પણ જોવાનું રહ્યું. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતો રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.